ચોટીલાની સાર્વજનિક હોસ્પિટલમાં નાયબ કલેક્ટરે ઓચિંતી તપાસ હાથ ધરી છે. તપાસ કરતા હોસ્પિટલમાં કેટલીક ક્ષતિઓ સામે આવી. ચોટીલાના નાયબ કલેક્ટરને ગર્ભ પરીક્ષણ અને ભ્રૂણ હત્યા અટકાવવા ભાગરૂપે વિશેષ જવાબદારી સોંપવામાં આવી. તપાસ દરમિયાન ક્ષતિ આવતા સોનોગ્રાફી મશીન સીલ કરાયું તેમજ એક્સપાયરીવાળી દવાઓ મળી આવી છે.
હોસ્પિટલની અંદર જો ગેરરીતિઓ જે અમને મળી આવેલી છે, તેની અંદર જે ફોર્મ F જે ભરવામાં આવે છે, એ ફોર્મ એફની અંદર છે એ ડોક્ટરના પોતાનું નામ, પોતાના રજિસ્ટ્રેશન નંબર અને જે ગાયનેકોલોજીસ્ટની જે સહી હોવી જોઈએ તે મળી આવેલી નથી. તેમજ જે PCPNDT act છે, એ એક્ટની અંદર સેક્શન 4ની અંદર ખાસ પ્રાવધાન આપેલા છે કે કઈ કઈ કન્ડિશનની અંદર પ્રી ડાયગ્નોસ્ટિક ટેસ્ટ થઈ શકે અને કઈ કન્ડિશનની અંદર એ ડાયગ્નોસ કરવાનું નથી, જેવી સખત જોગવાઈ કરવામાં આવેલ છે. પણ તે સેક્શન 4નું પાલન કરેલું હોય તેવું કોઈ પણ જગ્યાએ અહીંયા રેકર્ડ આધારિત જણાતું નથી.